બ્રેક બાદ અન્ય સમાચારો પર નજર નજર કરીએ તો અમેરિકામાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. યુએસના ચાર રાજ્યોમાં ફરીથી માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ન્યૂયોર્ક, કેલિફોર્નિયા, ઇલિનોઇસમાં માસ્ક ફરજિયાત કરવામાં આવ્યું. મેસેચ્યુસેટ્સમાં પણ માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. કોવિડ અને ફ્લૂના વધતા કેસને પગલે તંત્રએ આ નિર્ણય કર્યો છે. તો આ ચિંતાજનક સમાચાર છે અને પર્ટિક્યુલર અમેરિકા માટે ચિંતાજનક સમાચાર છે, કારણ કે ચાર એવા રાજ્યો છે જ્યાં ફરીથી માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ન્યૂયોર્કમાં, કેલિફોર્નિયામાં, ઇલિનોઇસમાં પણ માસ્ક ફરજિયાત કરવામાં આવ્યું. મેસેચ્યુસેટ્સમાં પણ માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જય ફોન લાઈન ઉપર જોડાયા છે. જય, આ કેસમાં ડિટેલ શું મળી રહી છે? કારણ કે અમેરિકામાં માસ્ક ફરજિયાત કરવામાં આવ્યા, શું કોરોના વકરી રહ્યો છે ફક્ત કે અન્ય કોઈ વાયરસ, ફીવર પણ વકરી રહ્યો છે? શું વિગતો છે?
વાત કરો તો અમેરિકાના કેટલાક વિસ્તારમાં ફરીથી એક વખત કોરોના સહિતના જે રોગો છે તે ફરીથી વકરી રહ્યા હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે કહી શકાય કે અમેરિકાના જે ચાર રાજ્યો છે, ન્યુયોર્ક, કેલિફોર્નિયા, ઇલિનોઇસ અને મેસેચ્યુસેટ્સમાં માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. કહી શકાય કે કોવિડ અને ફ્લૂના જે વધતા પ્રભાવના કારણે આ માસ્ક પહેરવા ફરજિયાતનો જે છે તે નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના ત્યાંની હોસ્પિટલો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ કહી શકાય કે જે હોસ્પિટલોની અંદર અત્યારે દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. સાથે સાથે જે શ્વાસ લેવાની તકલીફો સહિતની જે કોરોના સમયે જે લક્ષણો દેખાતા તે તે જ પ્રકારના લક્ષણોના કારણે જે બીમાર દર્દીઓનો ભોગ બની રહ્યા છે. તેના જ કારણે અત્યારે જે અમેરિકાના ચાર રાજ્યો છે તે ચાર રાજ્યોની અંદર માસ્ક પહેરવું ફરજિયાતનો જે છે તે નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર જય વિગતો આપવા માટે.